નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પરમ પૂજ્ય બ્રહ્મલીન હરિપ્રસાદ સ્વામીજીના આશીર્વાદ સાથે ડભોઈ ખાતે હરિભક્તો દ્વારા દર માસ સત્સંગ સભા યોજાતા હોય છે, ત્યારે ડભોઈ ઝારોલાની વાડી ખાતે ચાતુર્માસ અને શ્રાદ્ધ પક્ષને ધ્યાનમાં રાખી સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સભામાં નગર આગેવાન વિજય શાહ, વિશાલ શાહ સહિત સંત આચાર્ય સ્વામી અને યોગી ચરણ સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રભુ ભક્તિ અને પૂર્વજોની સેવા અંગેનું માર્ગદર્શન આચાર્ય સ્વામી દ્વારા અપાયું હતું.
અને પ્રેમ સ્વામી એમના બધા સંતોને જે અમેરિકા મોકલે છે એ ત્યાંના ભક્તોને ગોષ્ઠી કરવા માટે અને એ લોકોના જીવનનું દર્શન કરવા માટે. આજે આપણું બારસનું શ્રાદ્ધ છે. ગઈકાલે યોગી મહારાજનું શ્રાદ્ધ હતું, એના આગલા દિવસે શ્રીજી મહારાજનું શ્રાદ્ધ હતું. સદાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થનારની જય. અત્યારે ચાતુર્માસના પવિત્ર દિવસો ચાલે છે અને એમાં શ્રાદ્ધ પર્વ ચાલે છે. એ નિમિત્તે ગુરુહરિ સ્વામીની આજ્ઞાથી ઘણા બધા મંડળમાં ભક્તો સમૂહ મહાપૂજા સભાનું આયોજન, ગોષ્ઠીનો પ્રોગ્રામ કરે અને વિશેષ પ્રકારે ભજન કરે. એમ આજના દિવસે ડભોઈમાં પણ આ ઝારોલા નિવાસના હોલમાં 1,500થી 2,000 ભક્તોની સભા અને સભાનું આયોજન થયું. ખૂબ આનંદ થયો. બધાને સત્સંગનો ખૂબ મહિમા છે. સ્વામીની માટેની અનેરી ભક્તિ છે અને પ્રેમ સ્વામીને રાજી કરવા માટે આવા બધા પ્રોગ્રામ થાય છે. તમે તો ભગવાનને પ્રાર્થના કરીએ કે વધારે વધારે ભક્તો આ સભામાં આવે, એનો લાભ લે અને ડભોઈમાં સત્સંગનો વિકાસ ખૂબ થાય એવી સ્વામીના ચરણે પ્રાર્થના.